ગુજરાતમાં દર પાંચ વર્ષે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવે છે. એશિયાઈ સિંહોની સોળમી વસ્તી ગણતરી દસ મેથી તેર મે સુધી ચાર દિવસ એમ બે તબક્કામાં યોજવામાં આવશે. પ્રાથમિક વસ્તી અંદાજ તારીખ દસથી અગિયાર મે અને આખરી અંદાજ તારીખ બારથી તેર મેના રોજ હાથ ધરાશે. સિંહોની વસ્તી ગણતરી જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, Devbhoomi Dwarka, Jamnagar, Amreli, Porbandar અને બોટાદ એમ કુલ અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાના પાંત્રીસ હજાર ચોરસ કિમી વિસ્તારમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી કરવામાં આવશે. નોંધનીય છે કે ગીર અને આસપાસના વિસ્તારમાં આઝાદી અગાઉના સમયમાં સિંહોનો શિકાર થતો હતો. ઓગણીસો તેરમાં એ અંદાજ આવ્યો હતો કે ગુજરાતનું ગૌરવ ગણાતા એશિયાટિક સિંહોની સંખ્યા ઘટીને માત્ર વીસ જ રહી ગઈ છે, ત્યારે તેમને બચાવવાની મુહિમ શરૂ થઈ ગઈ હતી. ત્યારે ઓગણીસો છત્રીસની ગણતરી પ્રમાણે સિંહોની સંખ્યા બસો સિત્યાસી હતી. બાદ બે હજાર પાંચથી બે હજાર વીસ સુધીના પંદર વર્ષમાં સિંહોની સંખ્યામાં અઠ્યાસી ટકાનો વધારો નોંધાયો છે.